સિહોર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર સાતમાં અનુસૂચિત લોકોના સ્મશાન માટે સ્નાનગૃહ બનાવવામાં આવ્યા હતા, જેમાં સ્નાનગૃહમાં પાણીની વ્યવસ્થા ન હોવાની રજૂઆત સિહોર નગરપાલિકાના કરવામાં આવી હતી.
સાહેબ, એ મંજૂર થઈ ગયેલું છે માણેકના સાહેબ વખતે.
અને રિપોર્ટ તમારી પાસે પડ્યા ક્યાં છે?
પછી તમે વહીવટદાર સાહેબની સહી કરાવવાનું કહેતા હતા, એ કમ્પ્લીટ થઈ ગયું છે.
મેં ત્યારે બેનને બેનને પૂછ્યું હતું ને, આપણે તમારે રૂબરૂ જ તે, ત્યારે એણે એવું કીધું હતું નરેશના કામમાં છે, એટલે નરેશ કરતો નથી, એ બંધ કરીને બેઠો
તો હવે અમારે એ પ્રશ્ન. હા હા,
એને આપેલું છે ટેન્ડર.
છે.
નરેશ કયા કારણોસર નથી કરતો એમ?
એને પૈસા જૂના બાકી છે કોન્ટ્રાક્ટરને, એના કારણે નથી કરતો ને, એ બાકી છે.
હા, તો આ મેં મેં તમને જે આપ્યો રિપોર્ટ, એ આ દેહુરભાઈ કમ્પ્લીટ કરીને આપ્યો, માપ લેવાઈ ગયું, બધું ફાઇનલ થઈ ગયું, મંજૂર થઈ ગયું, પૈસા મંજૂર થઈ ગયા બોતેર હજાર.
હમ એ એ ડિપાર્ટમેન્ટલી છે, ડિપાર્ટમેન્ટ એ ડિપાર્ટમેન્ટલી છે, એ જોઈ લઈએ
તમને ત્રણ થી ચાર વખત મેં રજૂઆત કરી, તમે નોંધ હોતે તમારી ડાયરી પાડી, પછી તમારી પર નકલ માંગી, મેં નકલ આપી તમને રિપોર્ટની.
જોઈ લે, એ જોવડાવી લે. ડિપાર્ટમેન્ટલી આપણે થઈ શકે એ જોઈ લે કઈ રીતે થાય છે, કારણ કે કોન્ટ્રાક્ટરને જે કામ આપેલું હતું એણે કર્યું નથી,
જોઈ લઈએ. કિશનભાઈ આવે હશે.
હમ
એને કેન્સલ કરવું પડે, પછી ડિપાર્ટમેન્ટલી કરવું કે કેમ એનો નિર્ણય એ બાકી છે કરવા માટે.
તો એ આ બધા રિપાવરિંગ જે જે બીજા રોડ છે શહેરમાં, આપણા ગામમાં, એ રોડ તો એ ફરી રિપેરિંગ તો કરે જ છે, બીજા પાછળ જ છે, તો એ વખતે કેમ એનું એ કામ કરે છે?
કોર્ટને. હા હા, એટલે નરે નરે નરેશને કહેવાનું છે કે આ કરી નાખજો એમ. મેં તમને વાતે કરી હતી કે નરેશભાઈને કહેશું, પણ હમણાં તો એ કામ કરવા નથી એટલે આવતા નથી, બોલાવીએ તો નથી આવતા, એવું છે.
અરે તો ભૂંડું બોલ્યા હતા એ કે તાર થાય એ કરે, નથી કરી દેવું. લે તમે કોઈ લે તારે હું કરું તારે
હાલી પાછું કંઈક બીજું કઈ હોય તો
એકવાર એટલે તમે આમાં એવું થાય,
કરો ને મારા ભાઈ તો
ઓછા ખર્ચે થતું હોય તો એવું કઈ ગોઠવો.
આમાં એવું થાય, તમે એને ટાઈમ આપી દો કે આ તારીખે.
જોવા જઈશું. એ આવે.
એટલે હું ત્યાં તમારે હારે રહું
અશ્વિનભાઈને આવી જવા દો એટલે અમે લઈને આવી અમે અશ્વિન.
ઉપર ન ચડ્યું. પછી અમે નવો ટાર્ગેટ નક્કી કર્યો કે મારા ઘરની બાજુમાં જે ડાર છે ને ત્યાં એક જ સ્ટેન્ડ છે, તો મોટર બળી ગયેલી આઠ દી પડી છે એમના, પાણી નથી ભરતા કોઈ.
કનેક્શન બનેક્શન બધું આવી ગયું.
હવે ત્યાંથી મેં કોઈ લાઈન લંબાવીને અહીંયા એક વાલ મૂકી દો તો પાણી ઘાયે ઘા ચડી જાય એમ છે. અને અમારે તો એ નાવા અવસાન થાય ને ત્યારે જ ઉપયોગ કરવાનો.
તો જ્યારે આવું બને ત્યારે જ જોવે ને એમ.
હા, પછી તો કઈ યુઝ કરવાનો નથી.
નકર આપણે લાઈનમાંથી કનેક્શન નહીં દોડાવી દીધું,
કનેક્શન જોડાવી દીધું હતું એને.
તો
પછી.
માથે પાણી ન ચડ્યું.
માથે ન ચડ્યું પાણી, કારણ કે ઓલી ચાલુ લાઈન હતી એટલે એટલે બધે વિસ્તારમાં પાણી જતું હોય એમાંથી તો ન ચડે. આમાં એવું છે, અમારે અનુસૂચિત વોર્ડ નંબર નવમાં અનુસૂચિત જાતિનું સ્મશાન આવેલું છે. આ સ્મશાનમાં સ્નાન નગરપાલિકા દ્વારા સ્નાન ઘાટ બનાવેલો છે અને એ બે અઢી વર્ષ થવા આવ્યા, પરંતુ હજી ત્યાં પાણીની નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં આવતું નથી. મારકણા સાહેબ હતા ત્યારે અમે રજૂઆત કરી, સ્થળ મુલાકાત કરાવી, સ્થળ તપાસ કરાવી, તો કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ થયું. ત્યાર પછી એને લોજરો લંબાવવાનું નક્કી કર્યું. જ્યાં સરકારી ગોડાઉન છે ત્યાંથી લોજરો લંબાવીને અને અહીંયા વાલ્મીકી સમાજના ખૂણા પાસે વાલ મૂકી અને શમશાન ઘાટમાં પાણી પહોંચતું કરવું. એનો મંજૂર મંજૂરી પત્રના આઠ મહિના થવા આવ્યા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન દેવામાં આવતું નથી, કારણ કે અનુસૂચિત જાતિના વિસ્તાર છે અને અનુસૂચિત જાતિના લોકો ત્યાં અવસાન પામે ત્યારે એને દફન ક્રિયા કરવામાં આવે છે. પરંતુ અને નાહવા માટે અમારે એટલી બધી મુશ્કેલી પડે છે કે ઠેઠ સુરકાના ડેલા સુધી લાંબુ થવું પડે, જ્યારે મહિલાઓને બહુ પણ મુશ્કેલી પડે છે. તો હું સિહોર શહેર શિવસેના પ્રમુખ તરીકે મારી રજૂઆત વારંવાર કરવા છતાં અત્યારે મેં રજૂઆત કરી તો સાહેબે આશ્વાસન આપ્યું કે ભાઈ જે પ્લમ્બરનું કામ કરે છે, લાઈન ખોદવાનું કામ કરે છે, અશ્વિનભાઈ આવી જશે દસ તારીખે, તો અગિયાર બાર તારીખે કામ શરૂ કરી દઈશું, આવું કહેવામાં આવ્યું છે. કહેવાનો અર્થ મારો એમ છે કે સિહોરમાં દાદાગીરી કરે, ફોનમાં ગાળ્યું દે, અન્ય જગ્યાએ કામ શરૂ હોય અને એમ કહે કે ભાઈ કોન્ટ્રાક્ટરનું બિલ બાકી હોવાના હિસાબે કોન્ટ્રાક્ટર કામ કરતા નથી, તો રી રી જે રોડ બનતા હોય એ ફરીને પાછા શરૂ કરે છે, તો ન્યા કામ શરૂ છે એ વખતે બિલના પૈસા બાકી નથી રહેતા. અને અમારા અનુસૂચિત જાતિના વિસ્તારમાં જે શમશાન ઘાટ આવ્યો છે ને પાણીની લાઈન ખોદી અને ત્યાં લોજરો લંબાવવાનો છે અને એ પાણી આપવાનું છે, ત્યાં આ લોકોને આ બધી તકલીફોને અગવડતા પડે છે. જે લોકો ફોનમાં ગાળ્યું દે, ઉદ્ધતાભર્યું વર્તન કરે, માથા ભારે હોય, દાદાગીરી કરે, એવાના કામ ઝડપથી થઈ જાય છે, જ્યારે સામાન્ય માણસોના કામ થતા નથી.
તો હવે અધિકારી સાહેબ શું કહેવા માગે છે બધા? આની પહેલાં કાંઈક તમારે કોઈક કર્મચારી કાંઈક ગાળાગાળી થઈ હતી.
આ પહેલાં આ બાબતથી શમશાન ઘાટ બાબતમાં પાણી લઈ જવા માટે જે ડંકીનો જે સુપરવાઇઝર છે, જે અશ્વિનભાઈ કરીને છે, એની હારે મારે માથાકૂટ પણ થઈ હતી અને સુપરવાઇઝર જે પાણી વોટર વર્કર્સના સુપરવાઇઝર દેવુરભાઈ છે, એના દ્વારા એ બધું સમાધાન કરાવી અને આ કામ પૂરું કરવાની ખાતરી આપી હતી. પણ એના આજકાલ કરતાં આઠ માસ થવા આવ્યા, પરંતુ અમારા અનુસૂચિત જાતિના સ્મશાનમાં બનાવેલા સ્મશાન ઘાટમાં પાણીની આજની તારીખમાં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવતી નથી.
આપ જો પ્રશ્નનો ઉકેલ નહીં તો આપ શું કરવા માગશો?
હવે મને અગિયાર દસ કે અગિયાર તારીખનો બાર તારીખનો સમયગાળો આપ્યો છે. જો આ સમયગાળા દરમિયાન નહીં કરવામાં આવે તો હું સિહોર નગરપાલિકાના ગેટની આગળ બહાર ધરણા ઉપર બેસીશ.